અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં અત્રે ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. જગદગુરુ દત્તાત્રેય સ્વામીના હૃદયમાં તપનો નિવાસ છે. પોતે તપઃ પ્રિય છે, પોતે તપ કરે છે અને આપણને તપ કરો એવી આપણી પાસેથી અપેક્ષા રાખે છે. આપણને તપ કરવાનું શિક્ષણ આપે છે. તપ ના કરે એનું પતન નક્કી છે. તપ શબ્દને ઊંધો કરો તો શું થાય? પ ત. જે તપ ન કરે એનું પતન નક્કી છે. આ તપ મનુષ્ય દેહમાં જ થાય, બીજા કોઈ તપ કરી શકતા નથી. સ્વર્ગના દેવો તપ કરી શકતા નથી, પશુ પક્ષીઓ તપ કરી શકતા નથી. તપ કરવાની સગવડ માત્ર મનુષ્ય શરીરમાં જ છે. તપ એટલે શું? જંગલમાં જઈને ઝાડની નીચે બેસી એટલે તપ કર્યું કહેવાય? હિમાલયમાં જઈને કોઈ ગુફામાં બેસી એટલે તપ કર્યું કહેવાય? તપ એટલે શું? કોઈ ઉચ્ચ ધ્યેયની પ્રાપ્તિ માટે સમજીને કષ્ટ ઉઠાવીએ એને તપ કહેવાય. કોઈ ઉચ્ચ ધ્યેયની પ્રાપ્તિના માટે સમજીને ઉઠાવેલું કષ્ટ એને કહેવાય તપ. તપ ઘરમાં પણ થાય. આત્મકલ્યાણ માટે આપણે થોડુંક કષ્ટ સહન કરીએ અને ભક્તિ કરીએ, કષ્ટ સહન કરીને એને તપ કહેવાય. કોઈકને મન થાય કે ઘેરથી ચાલીને મંદિરે જવું છે તો તપ કહેવાય. કોઈને થાય કે ચંપલ પહેર્યા વગર જવું છે તો તપ કહેવાય. કોઈને થાય કે આજે અમુક વસ્તુ જમવી નથી તો એને તપ કહેવાય. કોઈ પણ સુખનો ત્યાગ અને સ્વેચ્છાએ ઉઠાવેલું કષ્ટ એટલે તપ. આપણે અહીંયા બેઠા છીએ ને, છઠ્ઠો દિવસ થયો, 6 દિવસથી આ તપશ્ચર્યા ચાલે છે. સમજીને ઉઠાવેલું આ કષ્ટ છે. ઘેર જેવી સગવડ છે એવી અહીંયા સગવડો હોતી નથી, પણ છતાંય અહીંયા આપણે આવીએ છીએ. આ તપશ્ચર્યા છે. પદયાત્રા કરવી તપશ્ચર્યા છે. વહેલા ઉઠવું તપશ્ચર્યા છે. ભગવાનના માટે શરીરને ઘસાવવું કોઈ પણ રીતે એ તપશ્ચર્યા છે. 6 દિવસથી આપણે અહીંયા સવારથી સાંજ સુધી બેસવું પડે છે. આ તપશ્ચર્યા કહેવાય. ભગવાનને તપ બહુ પ્રિય છે, પણ તપશ્ચર્યાને ભક્તિનો સાથ જો ના હોય તો તપશ્ચર્યા હાસ્યાસ્પદ બની જાય. તપશ્ચર્યાને ભક્તિનો સાથ ના હોય તો એ તપશ્ચર્યા હાસ્યાસ્પદ ગણાય, એનો કોઈ બહુ લાભ નથી. પછી આપણે ચંપલ પહેર્યા વગર જો મંદિરે દર્શન કરવા જઈએ તો તપ કહેવાય, પણ પશુ પક્ષીઓ તો જોડા પહેરતા જ નથી કોઈ દાડો, પણ એ તપ નથી કહેવાતું, કારણ કે એમાં ભક્તિનો સાથ નથી. એ તો પોતે કરેલા પાપની સજા ભોગવે છે. આટલી કડકડતી ટાઢમાં પણ ખુલ્લા શરીરે બહાર પડી રહે છે. આપણે થોડી ઠંડી સહન કરીએ, ગરમી સહન કરીને ભક્તિ કરીએ તો એ તપ કહેવાય. પણ એ લોકો ઠંડી સહન કરે, ગરમી સહન કરે, ભૂખ તરસ સહન કરે તો એ તપ ના કહેવાય. એ તો એમણે કરેલા પાપનું ફળ છે, સજા છે. સ્વર્ગના દેવો પણ તપ કરી શકતા નથી. એ લોકો પોતે કરેલા પુણ્યનું ફળ સુખના સ્વરૂપમાં ભોગવે. સુખ ભોગવાતું જાય એમ પુણ્ય વપરાતું જાય, અને જ્યાં પુણ્ય ખલાસ થયું કે ઉપરથી મારે ધક્કો, જાઓ નીચે, આવવું પડે એમને પછીથી. એ પણ તપ ના કરી શકે. અને આ તપ કરવાથી જ મનુષ્ય જન્મ સફળ થાય છે. તપશ્ચર્યા મનુષ્ય શરીરમાં જ થાય છે. અને જ્યારે દુઃખ જબરજસ્તીથી ભોગવવાનું આવે ને ત્યારે અકળામણ થાય, બળાપા થાય, ફરિયાદો કરવી પડે. પણ એ જ કષ્ટ આપણે સમજીને ઉઠાવીએ તો આનંદ આવે એમાં. એ જ કષ્ટ જબરજસ્તીથી ભોગવવાનું આવે ને તો જોજો બહુ જ અકળામણ થશે, ગુસ્સો આવશે, બળાપો કાઢવો પડશે. પણ એ જ કષ્ટ સમજીને ઉઠાવીએ તો આનંદ આવશે. એક કલ્પના કરો, આપણે ઘેરથી મંદિર આવવા માટે વાહન લઈને નીકળ્યા સ્કૂટર ઉપર, રસ્તામાં પડ્યું પંચર, ટાઈમ થઈ જાય, આ તો 8:30 8:45 શરૂ કરી દેશે. પછી વખતે સ્કૂટર જ્યાં હોય ત્યાં મૂકીને પછી ચાલતા ચાલતા દોડતા દોડતા આવવું પડે તો કેટલી અકળામણ થાય. પણ ઘેરથી જ નક્કી કર્યું કે આજે ચાલતા જ જવું છે, અને પછી આવે તો એમાં આનંદ આવે. પેલામાં અડધેથી ચાલવું પડે તો એ દુઃખ લાગે, પણ પેલામાં ઘેરથી ચાલતા આવીએ તો આનંદ આવે. સમજીને જ્યારે કષ્ટ ઉઠાવીએ તો એમાં આનંદ આવે છે. બંનેમાં પાપ બળે છે. કલ્પના કરો કે આપણે અહીંયા આવ્યા, પારાયણ પૂરું થયું, હાજે ઘેર જતી વખતે જોયું કે આપણા ચંપલ કોઈ પહેરીને જતું રહ્યો છે, અને પછીથી જે અકળામણ થાય, નવા જતા અહીંયા મંદિરમાં હવા આવે છે, ઘણું બધું થાય, ઉઘાડા પગે જવું પડે તો બહુ દુઃખ લાગે. પણ એ જ ઘેરથી જ ચંપલ પહેર્યા વગર આવીએ તો ઉઘાડા પગે જવું પડે, આવવું પડે તો એમાં આનંદ આવે. બંનેમાં દુઃખ તો એક સરખું જ છે, પણ પેલામાં સમજીને ઉઠાવીએ છીએ તો આનંદ આવે છે, અને પેલામાં જબરજસ્તીથી ભોગવવું પડે તો દુઃખ લાગે છે. બંનેમાં પાપ બળે છે. શરીરને જ્યારે થોડીક પણ કષ્ટ પડે ને ત્યારે પાપ બળવા માંડે છે. પણ પેલું પાપ બળે ને તો જીવ બળે, અને આ પાપ બળે તો આનંદ આવે. માટે સમજીને થોડુંક પણ કષ્ટ ઉઠાવવું. ઘરમાં જેટલું સુખ હોય ને તો બધું ભોગવી નહીં નાખવું. ઘરમાં હોય છે સુખ, સગવડો હોય, પણ બધી વાપરી નહીં નાખવું. આપણે પૈસા કયા કરકસરથી વાપરીએ છીએ, બચાયા હોય તો કોઈ વાર કામ લાગશે. આપણે સુખ ભોગવીએ ને ત્યારે પુણ્ય ઘસાય છે, વપરાય છે પુણ્ય. માટે પુણ્ય પણ બચાવી રાખવું હોય ને તો રોજ ઉમેરો કરવો, પણ બહુ જલ્દી વાપરી નાખવું નહીં. પૈસામાં ઉમેરો કરીએ છીએ ને કમાઈને, પણ વાપરતી વખતે કેવું ધ્યાન રાખીએ છીએ, જરા એક રૂપિયો હરામનો ખોટી રીતના વાપરી જાય.
એવી રીતના પુણ્ય વાપરવામાં પણ બહુ જ સાવધાન રહેવાનું. પુણ્ય અર્જિત કરવું પૈસા કમાવા જેટલું સહેલું નથી, અઘરું છે. માળ માળ ભેગું થાય છે અને પછી એના બદલામાં આપણે સુખ વાપરી નાખીએ અને ખોટી પડે ને ત્યારે મહાદુઃખ લાગશે. માટે ઘરમાં હોય સુખ છતાં પણ સમજીને ઓછું સુખ ભોગવવું. કોઈ જીવ અતિશય સુખ ભોગવે ને મર્યાદા છોડીને તો કાળથી સહન થતું નથી, આવું કીધેલું છે. રામાયણમાં વાત આવે છે. દશરથ મહારાજને 4 દીકરા હતા અને ચારે ચાર દીકરાઓના જ્યારે લગ્ન થયા, જગતમાં જેનો જોટો ના જડે એવી કન્યાઓ સાથે લગ્ન થયું. 4 પુત્ર વધુઓ ઘરમાં આવી અને ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. બધી વાત એ વખતે દશરથ મહારાજ એવું બોલ્યા છે કે મારા જેવો સુખી આ ધરતી પર કોણ હશે? પણ એમના એ સુખની ઈર્ષ્યા કાળને થઈ, કાળથી સહન ના થયું અને મંથરાની બુદ્ધિ બગડી અને મોટું તોફાન થઈ ગયું. માટે ભગવાને આપ્યું હોય તો પણ બહુ વિવેકથી સુખ ભોગવવાનું. જેટલું સુખ ભોગવ્યા સિવાય ચાલે એવું નથી ને એટલું જ ભોગવવાનું. જેટલા પૈસા ખર્ચ્યા સિવાય નહીં એવું ચાલે ને એટલા જ આપણે ખર્ચીએ છીએ. એવી રીતના સુખ પણ જે ભોગવવાની અતિશય જરૂર હોય એટલું જ વિવેકથી ભોગવવાનું. એ બેલેન્સ જેમ વધે ને પુણ્યનું એમ એમ આનંદ આવે જીવનમાં. માટે બહુ જ સાવધાન રહેવાનું કે આપણે સુખ ભોગવીએ છીએ ને એમ એમ પુણ્ય વપરાય છે. આ મગજમાંથી ક્યારેય ખસવું જોઈએ નહીં. ભગવાન પોતે તપઃપ્રિય છે. રામજી પોતે ચક્રવર્તી સમ્રાટના સંતાન હતા, પણ 14 વર્ષ ઉઘાડા પગે જંગલમાં ફર્યા છે. વનવાસમાં 14 વર્ષ જોડા પહેર્યા નથી, કંદમૂળ ફળનો આહાર કર્યો છે, દાળ ભાત ખાધા નથી અને ઘાસની પથારીમાં સૂતા હતા. આપણી જેમ ગોદડામાં સૂતા નથી, ટાઢા પાણીએ નહાતા હતા અને ઝાડની નીચે રહેતા હતા. પોતે તપઃપ્રિય છે. શ્રી કૃષ્ણ ભગવાન ગોકુળમાં રહ્યા ત્યારે ગાયોની પાછળ ઉઘાડા પગે જતા હતા. એ વખતે ચંપલ નહોતા પહેરતા. ગોકુળમાં હતા ત્યારે એમણે અમુક નિયમો પાળ્યા છે. ગોકુળમાં હતા ત્યાં સુધી સીવેલા વસ્ત્રો પહેર્યા નથી, પોતાના વાળ ઉતરાયા નથી, ચંપલ પહેર્યા નથી. સ્વામી મહારાજ આ જીવન વાહનમાં બેઠા નથી, આ જીવન વાહનમાં બેઠા નથી, પણ બદ્રીનારાયણથી રામેશ્વરમ અને દ્વારકાથી જગન્નાથપુરી સુધી બધે પગે ચાલીને યાત્રા કરી છે. છત્રોપાન તિરસ્કારાત બાલ્યપી વ્રત ગૌરવાત તપસ્સિદ્ધિ સ્વયં નેમે વાસુદેવ નમોસ્તુતે. જોડા પહેર્યા નથી, વાહનમાં બેઠા નથી, છત્રીનો કોઈ દિવસ ઉપયોગ કર્યો નથી, રેનકોટ વાપર્યો નથી, પગે ચાલીને ભ્રમણ કર્યું. શું કરવા? આપણને શિક્ષણ આપે છે કે મનુષ્ય દેહમાં જ તપ થાય છે, તમે પણ સમજીને થોડુંક કષ્ટ ઉઠાવજો, પાપ બળ્યા કરશે અને પુણ્ય જમા રહેશે.
દેવું ચૂકતે થશે અને નવી કમાણી થયા કરશે. બહુ મોટો લાભ છે. અને આ જ શિક્ષણ આપવા માટે પોતે શ્રીપાદ વલ્લભ સ્વરૂપે પ્રગટ થયા ત્યારે પણ કુરવપુરમાં હતો તો 3 વખત કૃષ્ણા નદીના જળમાં ઠંડા પાણીએ સ્નાન કરતા હતા. 14 વર્ષ રહ્યા, કોઈ દિવસ ગરમ પાણીએ સ્નાન નથી કર્યું. શરીરને આપણે એટલું બધું કષ્ટ નહીં આપવું કે તૂટી જાય શરીર. સહન થાય એટલું તો કષ્ટ ભોગવવું જ. શરીરને તોડી નથી નાખવાનું. આ શરીરની ભક્તિ કરવા માટે બહુ જરૂર છે. અને વિવેકથી થોડું સુખ આપવું પડે, પણ અતિશય સુખ આપવાથી શરીર નબળું પડે છે. પછી એની સહનશક્તિ ખલાસ થઈ જાય. આજકાલના છોકરાઓ તમે જુઓ ને તો નિશાળમાં સ્કૂટર ઉપર જાય છે અને 2 કિલોમીટર ચાલવાનું હોય ને તો એમને પગમાં દુખાવો થઈ જાય છે. આવા તકલાદી શરીરવાળા શું સુખ ભોગવવાના હતા? પૈસાથી ખાલી સુખ નથી મળતું, તંદુરસ્તી એ પહેલું સુખ છે. તંદુરસ્ત ના હોય એને કોઈ સુખ આપી શકતા નથી. એકવાર એક દંપતી છે ને, એમના છોકરાને લઈને નારેશ્વર બાપજીને પગે લગાડવા લઈ ગયેલા. છોકરો એસએસસીમાં બોર્ડમાં બહુ જ ઊંચા માર્કે પાસ થયો હતો અને બાપજીના આશીર્વાદ લેવા માટે લઈ ગયા. બાપજીને પગે લગાડ્યો. પછી બાપજીને કીધું, કૃપા કરો સારી લાઈનમાં એડમિશન મળે અને સારું ભણે. બાપજીએ કીધું, શું સારું ભણે સારું ભણે કર્યા કરો છો? આ જુઓ તો એનું શરીર હાવ તકલાદી છે, પવન આવે ને ઉડી જાય એવો હાડપિંજર જેવો છે. આવા શરીરથી એ કયું સુખ ભોગવવાનો હતો? એને 2 વર્ષ સુધી ભણાવશો નહીં, અખાડામાં મોકલો, કસરત કરાવો, શરીર મજબૂત થશે ને તો થોડા સુખ પણ બહુ સારા લાગશે. આવું બોલ્યા. એને ભણાવો ભણાવો શું કરો છો? શરીર પહેલાં મજબૂત બનાવો. તકલાદી શરીરવાળા કશું જ ના કરી શકે જીવનમાં, કશું જ નહીં. મા બાપે મૂકીને ગયા હોય ને તે બેઠો બેઠો વાપરી કાઢે. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, ધર્માર્થ કામ મોક્ષાણામ આરોગ્યમ મૂલમુત્તમમ. આરોગ્યની બહુ જરૂર હોય છે, એની ગરજ તો બધાને હોય, કોઈને બીમારી ગમે નહીં. બીમારી આવે પછી બધા જ સુખો શૂન્ય થઈ જાય, એક સાથે એક જ મિનિટે ઝીરો. માટે આરોગ્યના માટે બહુ જ કાળજી રાખવી, સાવધાન રહેવું. અને આરોગ્ય તો જ જળવાશે જો શરીરને કષ્ટ આપશો તો. પથારીઓમાં પડ્યા રહેવાથી શરીર સારું રહે નહીં. કેટલાક તો ખાટલેથી પાટલે, ઘરમાં હું ચંપલ પહેરીને ફરે કેટલાક તો. અલા ભાઈ, ઘરમાં કાંટા વાગે છે? એટલા બધા કેટલા કોમળ થઈ જવાનું, જરાય સહન ના થાય. સહેજ જા તકલીફ પડી કે ઓરે ઓરે. બાપજીનું શરીર કેટલું મજબૂત હતું. રોજનું 60-70 કિલોમીટર ચાલવાનું હોય તો સડસડાટ પવન વેગે ચાલતા હતા. સ્વામી મહારાજ કેટલું ચાલતા હતા, એમને જરૂર હતી ચાલવાની, આપણા માટે ચાલતા હતા. 1925ની સાલમાં બાપજી નારેશ્વરમાં પધાર્યા અને આવ્યા હતા ત્યારે માગસર વદ પાંચમના દિવસે આવ્યા હતા, ડિસેમ્બર મહિનામાં. આવી ઢાળ પડતી હતી. આના કરતાં નારેશ્વરની ઢાળ ઘણી વધારે. હા, કે કોઈ વાર શિયાળામાં રાત્રે રહેશો તો ખબર પડશે તો વડોદરાની ઢાળ કરતાં નારેશ્વરની ઢાળ અનેક ઘણી વધારે. નર્મદા કિનારો, અને એ વખતે તો મહાદેવનું તૂટલું ફૂટલું દહેરું સિવાય કંઈ જ નહોતું.
બાજુમાં પીપળો છે ને, એના ચોતરા પર સૂઈ રહે. આગલે દિવસે સાંજે નર્મદાએ નાહવા જાય તે માટલું ભરી લાવે અને માટલાનું પાણી આ ડિસેમ્બર મહિનામાં, જાન્યુઆરી મહિનામાં બરાબર ઠરીને ઠીકરા જેવું થઈ જાય અને રાત્રે 2 વાગે જાગી જાય અને 2 વાગે ઠંડુ પાણી માથા ઉપર રેડી દે, ગંગે હર. તારે આપણે આ બધા ભેગા થઈને બેસીને આનંદ કરીએ છીએ એમના નામે. એમણે જો કષ્ટ સહન ના કર્યું હોત તો આપણે શું કરવાના હતા? આપણને અવધૂત ના મળત. કળિયુગમાં ગુરુદેવ કષ્ટ સહન કરતા અને આપણને કષ્ટ સહન કરવાની શિક્ષણ આપતા. આપણે એમને માનીએ છીએ, ગુરુ માનીએ છીએ, ભગવાન માનીએ છીએ, પણ કષ્ટ સહન કરવાની તૈયારી ના હોય તો ગુરુ માનવાથી શું ફાયદો? થોડુંક પણ કષ્ટ સહન કરવું, જેટલું સહન થાય એટલું કરવું, શરીરને તોડી નહીં નાખવાનું, પણ બસ આ જરૂર છે. નૃસિંહ સ્વામી મહારાજ પોતે પણ પ્રગટ થયા, કેટલું કષ્ટ સહન કરતા હતા. ઔદુંબરમાં પોતે મુકામ કર્યો, ઔદુંબરના સ્થાનમાં ઝાડની નીચે રહેતા હતા. નરસોબાવાડીમાં મુકામ કર્યો, ઝાડની નીચે રહેતા હતા અને ગામમાં ભિક્ષા માગવા માટે જાય. કોઈ ઘરમાં રહ્યા નથી, 12-12 વર્ષ રહેતા હતા. તોય ગાણગાપુરમાં આવ્યા, ત્યાં પણ પોતે પીપળાના ઝાડ નીચે રહેતા હતા અને ભીમા અમરજા નદીના સંગમમાં સ્નાન કરતા હતા. આપણને શિક્ષણ આપવા માટે કે તમે પણ આવું કરજો. એ તો પછી રાજાએ જ્યારે વાત જાણી, જગતનું કલ્યાણ કરે પણ છતાંય કષ્ટમાં સહેજે કન્સેશન નહીં. રાજપીપળાના નરેશ છે ને, એકવાર લંડન ગયા હતા અને ત્યાં એમણે કોકનો કોઈક નદીના કિનારે સરસ બંગલો જોયો અને એ જોઈને એમણે નર્મદા કિનારે એવો સરસ બંગલો બનાવ્યો. પછી બાપજીના પધાર્યા ત્યારે એમનો ત્યાં બંગલામાં મુકામ રાખેલો, નર્મદાજીના કિનારા પર જ. અને એ વખતે પછી બાપજી પત્રમાં લખે છે કે અહીંયા રાજમહેલ જેવો બંગલો છે, પણ નાહવા માટે નદીએ જઉં છું, શૌચ જવા જંગલ જઉં છું અને જમીન ઉપર સૂઈ જાઉં છું. કષ્ટ સહન કરવાની જરૂર હોય છે. કષ્ટ સહન કરવાથી તંદુરસ્તી સારી રહે, બહુ લાભ છે. યથાશક્તિ અને યથામતિ સહન કરવું, અને નહીં કરીએ તો જબરજસ્તીથી કરવું પડશે તો દુઃખ લાગશે. પોતે ગાણગાપુરમાં પધાર્યા ત્યારે પણ કષ્ટ સહન કરતા હતા. પછીથી રાજાને ખબર પડી કે આ તો સમર્થ સિદ્ધ મહાપુરુષ છે, એટલે એમણે વંધ્યાભ્યાસને દુસ્તી કરી દીધી છે, ઝાલર ખાઈને સુવર્ણ ઘટ આપ્યો છે. આ કોઈ મનુષ્ય નથી, પરમાત્મા છે. અને એ કષ્ટ સહન કરે અને આપણા જેવા મામૂલી માણસો રાજમહેલના સુખો ભોગવીએ તો કેમ ચાલે? ઠંડી ગરમીમાં ઝાડ નીચે સૂઈ રહે તો કેવી રીતના આપણાથી સહન થાય? જગતનું કલ્યાણ કરવા માટે આપણા ગામમાં પધાર્યા છે. રાજાએ એમના માટે ગામમાં મઠ બનાવ્યો, મઠ બનાવી આપ્યો. મઠ એટલે સરસ પાક્કું મકાન હોય, રહેવાની બધી સગવડો હોય, પણ છતાંય પોતે રોજ જે સવારે બ્રાહ્મ મુહૂર્તમાં જાગે, ભીમા અમરજા નદીના સંગમમાં સ્નાન કરે, ત્યાં નદી કિનારે પોતાનું નિત્યકર્મ કરે, પીપળા નીચે બેસે, લોકોને સત્સંગ કરાવે અને પછીથી મઠમાં આવે. એમનો નિત્યક્રમ હતો. કોઈ વાર તો બપોરે આવે, કોઈ વાર છેક સાંજે આવે, સાંજ સુધી નદી કિનારે રહે. આપણે પ્રકૃતિથી બહુ દૂર જઈએ છીએ ને, એમ એમ આપણી બેચેની વધતી જાય છે. પ્રકૃતિનું સાનિધ્ય આપણે બહુ છોડીને બેઠા છે. ડેવિડ હેનરી થોરો કરીને એક અમેરિકામાં બહુ મોટો સંત થઈ ગયા. એનું નામ હતું ડેવિડ હેનરી થોરો. ગાંધીજી એને પોતાના આધ્યાત્મિક ગુરુ માનતા હતા. ગાંધીજીના જીવનમાં એવું કહેતા હતા કે મને એમની પાસેથી ઘણી પ્રેરણા મળી છે થોરોના વિચારોમાંથી. એ થોરો પોતે પ્રકૃતિના બહુ સાનિધ્યમાં રહેવાના બહુ પ્રિય હતા, પ્રકૃતિ પ્રેમી. બાળપણ તો એમનું બહુ નિર્ધન અવસ્થામાં ગયું હતું, પણ પ્રતિભાશાળી વ્યક્તિ. પછી એમને બહુ સારા પગારની નોકરી મળી. થોડા વખત પહેલાં એમણે નોકરી છોડી દીધી અને કોઈ પૂછ્યું કે ભાઈ તમે નોકરી કેમ છોડી દીધી? ત્યારે કે આ નોકરી મળી ને ત્યારથી રોજ જે સવારે સૂર્યોદય સમયે અને સાંજે સૂર્યાસ્ત સમયે આકાશ જોવાનો મને ચાન્સ જ નથી મળતો. અંધારામાં નોકરી કરવા જવું પડ્યું છે અને ઘેર આવતા અંધારું થઈ ગયું હોય છે. મને નોકરી વગર ચાલશે, પૈસા વગર ચાલશે, પણ ખુલ્લા આકાશને જોયા વગર ચાલશે નહીં. અને પ્રકૃતિ પ્રેમી કહેવાય. પછી એમણે કીધેલું છે કે અત્યારે ધરતી ઉપર જે પ્રોબ્લેમ્સ છે ને, એના મોટા ભાગના પ્રોબ્લેમ્સનું મૂળ એવું છે કે માણસ આકાશ દર્શન કરતો જ નથી. ઉત્તરાયણને દાડે 14 ને 15 જાન્યુઆરી સિવાય આકાશની સામે જોવાનું જ નહીં. આકાશ દર્શનની બહુ જરૂર હોય છે. એનાથી આપણા અંદર રહેલા તત્વો વિકસિત થાય છે, આપણા સદગુણો બહુ ખીલે છે. બહુ જરૂર હોય છે પ્રકૃતિના સાનિધ્યમાં રહેવાનું. આકાશના બદલાતા રંગો, આકાશમાં ઉડતા પંખીઓ, આ બધું જોવાનાથી એક નિર્મળ આનંદ મળશે. થિયેટરમાં અંધારામાં બેસીને પિક્ચર જોવામાં જે આનંદ છે ને, એના કરતાં અનેક ગણો આનંદ આકાશ જોવામાં છે. એ જો આવા મળશે ને તો બેડો પાર થઈ જશે. થોરો એવું કીધું છે કે માનવજાત જો આ પ્રકૃતિના સાનિધ્યમાં વધારે રહેવા માંડે, આકાશ દર્શન વધારે કરે ને, તો ધરતી પરના અડધા પ્રોબ્લેમ તો એની જાતે જ સોલ્વ થઈ જાય. બહુ જરૂર છે આની. હોટલમાં બેસીને જમવામાં સારું લાગતું હશે કદાચ, પણ નર્મદા કિનારે કોઈ વાર ગયા હોય ને, નર્મદા સ્નાન કરો ને, પછી ઝાડની નીચે કકડા પાથરીને બેઠા હોય ને, તો ટાઢા ઢેબરા ખાવામાં પણ જે મજા આવશે ને, તે હોટલમાં એ મજા નહીં આવે. પ્રકૃતિનું સાનિધ્ય છે, કરીને જોજો. જવાનું થાય ને તો ઝાડ નીચે બેસીને જમવું બહુ આનંદ હોય છે એમાં. પોતે આવી રીતના મુકામ કરે. રાજાએ મઠ બનાવી આપ્યો અને રાજાને એટલો બધો ભાવ જાગ્યો આ સ્વામી મહારાજ પ્રત્યે કે રોજ જે એમની પાલખી કાઢે, પાલખીમાં બિરાજિત કરે એમને અને વરઘોડો કાઢે, વાતે ગાતે, એવો આનંદ આવે.
ભગવાનની શોભાયાત્રામાં જોડાવાનો આનંદ હોય છે. એ વખતે કુમસી ગામમાં એક ત્રિવિક્રમ ભારતી કરીને એક સંન્યાસી રહેતો હતો. એને થયું કે સંન્યાસી તો ત્યાગથી શોભે, આ પાલખીમાં બેસે છે અને વરઘોડા નીકળે છે, એમના આ બધા આ દંભી છે, આ વેશધારી છે, આવી બધી નિંદા કરે કુમસી ગામમાં બેઠા બેઠા. એને નૃસિંહ સ્વામી મહારાજનો કોઈ પરિચય નહીં. પોતે નૃસિંહ ભગવાનનો ઉપાસક હતો. સ્તંભમાંથી જે પ્રહલાદજીના માટે પ્રગટ થયા એ નૃસિંહ ભગવાનનો ઉપાસક. રોજ જે નિયમથી ભગવાનની માનસી પૂજા કરતો હતો અને એવી તન્મયતાથી પૂજા કરે, એનો નિયમ. અને એણે જ્યારે આ જાણ્યું ત્યારે ગુરુ મહારાજની નિંદા કરે, સંન્યાસી છે ને આવી રીતના બધા ઠાઠમાઠથી રહે છે, આ સારું નથી. આ તો અંતર્યામી છે ગુરુ મહારાજ. તો એમને થયું છે સંન્યાસી, ત્યાગી છે, સદાચારી છે, પણ જરાક કચાશ રહી ગઈ છે, એની બીમારી દૂર કરવાના ઉત્તમ શુભ આશયથી ગુરુ મહારાજ એકવાર રાજાને કીધું, આપણે આવતીકાલની શોભાયાત્રા આપણે કુમસી ગામ તરફ લઈ લો. રાજાને આનંદ થયો. બીજા દિવસે શોભાયાત્રા કુમસી ગામ તરફ નીકળી. વાતે ગાતે બધા એ શોભાયાત્રામાં જોડાયેલા. ગુરુ મહારાજ પોતે પાલખીમાં બિરાજેલા અને વાતે ગાતે દિગંબરા દિગંબરા કરતાં કરતાં શોભાયાત્રા જાય. એ વખતે પેલો ત્રિવિક્રમ ભારતી પોતે માનસી સેવા કરવા માટે બેઠો પોતાના ઈષ્ટદેવની, નૃસિંહ ભગવાનની. રોજ તો એનો નિયમ, આંખ બંધ કરે એટલે ભગવાનનું સ્વરૂપ દેખાય અને માનસી સેવામાં તન્મય થઈ જાય. શરૂઆતમાં નહીં દેખાય, પણ ધીમે ધીમે બહુ આનંદ આવશે. માનસી સેવા રોજ કરવી. સ્થૂળ પૂજા કરતાં માનસી સેવાથી અનેક ગણું ફળ મળે છે. સ્થૂળ પૂજામાં તો ઘણીવાર મન ઠેકાણે ના હોય ને પૂજા થઈ જાય, મન ભટકતું હોય અને ભગવાનની આરતી હવું થઈ જાય, ખબર ના પડે. પણ માનસી સેવામાં મન બરાબર ચોંટશે ને ત્યારે જ માનસી સેવા ચાલશે, નહીં તો અટકી જશે. જેવું મન છટક્યું એ માનસી સેવા અટકે. એટલે માનસી સેવાનું ફળ બહુ માનેલું છે. બાપજીએ બહુ આગ્રહ કર્યો છે માનસી સેવા કરવી. અને માનસી સેવામાં એક પૈસાનો ખર્ચ નહીં. ભગવાનને સોનાના સિંહાસનમાં હું બેહાડાય, ભલે આપણા ઘરમાં સોનાની ચમચી ના હોય તો એ ચાલે. ભગવાનને શ્રેષ્ઠ નૈવેદ્ય ધરાવાય, ભલે આપણે ખીચડી ખાતા હોઈએ. અતિ ઉત્તમ પ્રકારના ઉપચારોથી ભગવાનને અર્પણ કરાય. અને મનથી અર્પણ કરેલું પણ ભગવાન પ્રત્યક્ષ જેટલું ફળ આપે છે. હવે આપણી ઓકાત છે ભગવાનને સોનાના સિંહાસનમાં બેહાડવાની? પણ મનથી જો ભગવાનને સોનાના સિંહાસનમાં બેહાડ્યા હોય તો એ સ્વીકારી લે છે કે એણે મને સોનાના સિંહાસનમાં બેહાડ્યો. મનથી કરેલું ભગવાન સ્વીકારે છે, પણ સંસારમાં કોઈ મનથી કરેલું સ્વીકારશે નહીં. હા કે હા, કોઈનું આમંત્રણ આવ્યું હોય કે આવજો, પછી કે અમે મનથી આવીશું તો ચાલે? એ વખતે તો જવું પડે. અમે માદા પડ્યા તો દવાખાને ના આવ્યા, મરણ થયું તો આવ્યા નહીં. એ વખતે કહે કે અમે મનથી આવેલા તો ચાલે? ખોટું લાગી જાય. ભગવાન કેટલા ભોળા છે, મનથી કરેલું પણ પ્રત્યક્ષ જેટલું માને છે.
માટે જે પ્રત્યક્ષમાં તો એક પૂજા કરવા બેસે તો કેટલું બધું ભેગું કરવું પડે છે, જાત જાતનું ગરમ પાણી કરવું પડે, ઠંડુ ના થઈ જાય એનું ધ્યાન રાખવું પડે, વાઘા જાત જાતના બનાવવા પડે, બધું કેટલું બધું કાળજી રાખવી પડે. માનસીમાં તો કશું જ નહીં, એ મોઘા મોઘા ભાવના જ, ખાલી આંખ બંધ કરીને શેખ ચલ્લીના ઘોડા જ દોડાવવાના, પણ છતાંય મબલખ લાભ છે. ધીમે ધીમે એમાં તન્મયતા થાય ને તો સ્થૂળ પૂજાની જરૂર નહીં પડે. કરીને જોજો. માનસી સેવા નથી આવડતી ત્યાં સુધી સ્થૂળ પૂજા કરવી પડે છે. ઓછા સમયમાં સારામાં સારું થઈ જાય. ત્યાંને તો ભગવાનનું સ્વરૂપ, નૃસિંહ ભગવાનનું સ્વરૂપ સ્પષ્ટ દેખાતું હતું ત્રિવિક્રમ ભારતીના. પણ એ દિવસે, જે દિવસે આમનો શોભાયાત્રા ભગવાનની એના ગામ તરફ નીકળી, એ દિવસે પ્રયત્ન કરે તો આંખ બંધ કરે તો એના ભગવાન દેખાય જ નહીં, એને અંધારું દેખાય. વારંવાર પ્રયત્ન કરે પણ ચિત્ત ધ્યેયમાં ઠરે જ નહીં, મૂર્તિ મનમાં આવે જ નહીં. ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન તમે તો દીનાનાથ છો, આજે કેમ મારી ઉપેક્ષા કરો છો? આવી રીતના વારંવાર ભગવાનને કાલાવાલા કરે. ફરી પાછો આંખ ખોલે, ભગવાનને તાકીને જુએ ફોટા સામે, ફરી પાછો આંખ બંધ કરીને જોવા પ્રયત્ન કરે, પણ આજે દેખાય જ નહીં ભગવાન. અને થયું કે થાય છે શું આ? અને એટલામાં તો શોભાયાત્રાના ઘર પાસેથી આવી દૂરથી દેખાઈ, પણ એ તો આંખ બંધ કરીને બેઠેલો. અને એ વખતે એને આંખ બંધ કરીને બેઠેલો ત્યારે એણે જોયું કે એના ઘર તરફ શોભાયાત્રા આવી રહી છે. જે બહાર બની રહ્યું હતું તે એને આંખ બંધ કરીને દેખાવા માંડ્યું. શોભાયાત્રા આવે છે, પાલખીમાં નૃસિંહ સ્વામી મહારાજ બેઠા છે, ઊંચકનારા નૃસિંહ સ્વામી, શોભાયાત્રામાં મંજીરા વગાડનારા નૃસિંહ સ્વામી, પાછળ ચાલનારા નૃસિંહ સ્વામી, ઢોલકા વગાડનારા નૃસિંહ સ્વામી, જય જયકાર કરનારા નૃસિંહ સ્વામી, બધા જ આખી શોભાયાત્રામાં બધા નૃસિંહ સ્વામી જે ખરખા જ. એને થયું હું જોઉં છું, અને ઊભો થઈને બહાર દોડ્યો. અને જે સ્વપ્નમાં જોયું, જે ધ્યાનમાં જોયું હતું એ જ પ્રત્યક્ષ જોયું. અને એને ખાતરી થઈ કે મારા નૃસિંહ ભગવાન મને કહી રહ્યા છે કે આ તારા ગામમાં આવી રહ્યા છે ને તે મારું જ સ્વરૂપ છે. વિશ્વરૂપના દર્શન કર્યા. દોડતો દોડતો ગયો અને નૃસિંહ સ્વામી મહારાજના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અભિમાન નષ્ટ થઈ ગયું. આંખમાંથી આંસુની ધાર પ્રગટ થઈ. એક જે બીમારી હતી ગુરુ મહારાજે વિશ્વરૂપના દર્શન આપીને દૂર કરી આપી. તમારા બ્રહ્મા વિષ્ણુના મહેશનું સ્વરૂપ તમે જ છો. હું તો માયામાં ફસાયેલો જીવ તમને ઓળખી શક્યો નહીં અને ખોટો જડમતી બનીને બેસી રહ્યો. આજે મને ખાતરી થઈ કે મારા ઈષ્ટદેવ આજે મારી સન્મુખ પ્રત્યક્ષ પ્રગટ થયા છે. તમે ધન્ય છો. તમે જ મારા માટે માતા પિતા, ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. આજથી તમે મારા માટે સર્વસ્વ છો. હવે હું તમારી જ સેવા કરીશ. ગુરુ મહારાજ કે કેમ ભાઈ, તું તો કહેતો હતો ને કે હું દંભી છું, વેશધારી છું. એ કે ગુરુ મહારાજ, હું તો માયામાં ફસાયેલો જીવ, તમારા સ્વરૂપનો મહિમા હું કેવી રીતના સમજી શકું? તમારી કૃપા વગર તમને કોઈ ઓળખી શકતું નથી. ભગવાનની કૃપા વગર ભગવાનને ઓળખાય નહીં અને ભગવાનની કૃપા વગર ભગવાનની ભક્તિ થાય જ નહીં.
બીજું બધું થાય પણ ભગવાનની કૃપા વગર ભગવાનને સમજી શકાતા નથી. ભગવાનની કૃપા વગર ભક્તિ થાય નહીં અને ભગવાનની કૃપા વગર ભક્તિમાં આનંદ આવે નહીં. મારા અપરાધની ક્ષમા કરો. પૂર્વજન્મના કંઈક પુણ્યો કર્યા હશે એના ફળ સ્વરૂપે આજે જ્યોતિ સ્વરૂપે તમે મને મળ્યા છો. તમારી જેના પર કૃપા થાય એ જ એના દુર્ગુણો પજવી શકતા નથી. તમે વિશ્વરૂપના આજે મને દર્શન કરાયા અને મને કૃતાર્થ કર્યો. તમારો મહિમા કોણ સમજી શકે? હું તુષ્ટ થયો છું. ઋષિ સ્વામી મહારાજ કે હું પણ પ્રસન્ન થયો છું ભાઈ, તારું હૃદય પરિવર્તન થયું, તું પરમાર્થને પામી ગયો છે અને આ જ જન્મે તું જીવન મુક્ત થઈશ. ફરી તારે કોઈ માના ઉદરમાં જવાનો વખત આવશે નહીં. ત્રિવિક્રમ ભારતી કે ગુરુ મહારાજ, હું તમારી સાથે ગાણગાપુરમાં આવીને તમારી સેવા કરું. ગુરુ મહારાજ કે ના, તું અહીંયા જ રહે, કુમસી ગામમાં રહે અને જ્યારે મન થાય ત્યારે દર્શન કરવા ગાણગાપુર આવજે. પણ બે તપસ્વી એક સાથે એક ઠેકાણે રહે તે ઠીક નહીં. અહીંયા પણ આ જ વાત છે. બે તપસ્વીઓ એક ઠેકાણે સાથે રહે ને તો ખટર પટર શરૂ થઈ જાય. કોઈ પણ ઉપાસક બે એક સાથે ના જોવા મળે. ઉપાસકોએ એકાંત એકલા જ રહેવું પડે. અને અલગ કહે છે નિરંજન માટે નૃસિંહ સ્વામી મહારાજ એ પ્રત્યક્ષ ત્રિમૂર્તિનું સ્વરૂપ છે, બ્રહ્મા હરિહરનો અવતાર. નૃસિંહ સરસ્વતીએ ભજો ભક્તજન ભાવથી માં કરશો સંદેહ. એ ભક્તો તમે ભાવથી એમનું ભજન કરો, જરાય મનમાં શંકા રાખશો નહીં. આકૃતિ મનુષ્યની છે, પ્રકૃતિ પરમાત્માની છે. અને પછીથી ત્રિવિક્રમ ભારતીના કુમસી ગામમાં સ્થાપિત કરી ગુરુ મહારાજ ગાણગાપુરમાં પધાર્યા અને આપણે આ અધ્યાયનું ગાન કરી રહીએ. પછી ગાણગાપુરમાં જે લીલા કરે છે તે આપણે જોઈશું. અધ્યાય 78. શ્રી દત્તપાદારવિંદ મદન બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે ત્રિવિક્રમોद्धરણં નામ અષ્ટસપ્તતિતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.